ઇમામ હુસૈન રજીની યાદમાં Minhaj Interfaith and Welfare Foundation નલિયાની અનોખી પહેલ, રક્તદાન કેમ્પ યોજાયો. ઇમામ હુસૈન રજીના પવિત્ર બલિદાનની યાદમાં Minhaj Interfaith and Welfare Foundation Naliya તરફથી એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં ઇમામ હુસૈન રજીના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને માનવ સેવા તરીકે રક્તદાન કરી એક જીવંત ઉદાહરણ પૂરું પાડી દીધું કે હુસૈનિયત ફક્ત યાદ નથી, તે હમદર્દી અને ઇન્સાફના જાગ્રત સંદેશ સાથે જીવતી વાત છે. રક્તદાન કેમ્પનું આયોજન તારીખ ત્રણ સાત બે હજાર પચીસ ગુરુવારના સવાર નવ ત્રીસથી બપોરના બે વાગ્યા સુધી મેમણ જમાત ખાના, નલિયા મધ્યે આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો સિત્યોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ એકત્ર કરવામાં આવ્યું. નલિયા નગરના લોકો દ્વારા મિનહાજ ફાઉન્ડેશનની આ અનોખી પ્રવૃત્તિનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની સફળતા માટે મુખ્ય યોગદાન અલી અસગર શાહ સૈયદ, ફરહાન અલી શાહ સૈયદ, હાજી સલીમ મેમણ, હનીફ ગોરપોત્રા, જાવેદ મિસ્ત્રી, અનવર મંદરા, ઓવેસ નાજ, ઓજી ખદરી, માહિર સાટી, સુલતાન ખલીફા, મામદ સંગાર, નૌસાદ ખલીફા, રજાક કુંભાર, અરબાઝ સુમરા, એબી ગાટા, અશરફ લુહાર, રજાક લુહાર, શાહીન ખલીફા તેમજ ભુજ ટીમ તરફથી ગનીભાઈ હાંકડા, જુબેર હાંકડા, અનીસ હાંકડા, સાહિદ હાંકડા તેમજ મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશનની આખી ટીમે સહભાગી બની અદ્વિતીય સેવા કાર્યને અંજામ આપ્યો. આ પ્રસંગે મિનહાજ ફાઉન્ડેશનના સભ્યો અને નલિયાની જનતાએ સંકલ્પ લીધો કે તેઓ ઇમામ હુસેન રજીના પવિત્ર સંદેશને જીવનમાં ઉતારી માનવતાની સેવા માટે હંમેશા તૈયાર રહેશે.
હુસેનની યાદમાં Naliya Minhaj Interfaith and Welfare Society દ્વારા, ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ. ઇમામ હુસેનની યાદમાં હું તો ઘણા બધા ઘણી બધી રીતે માનો મનાવે છે. અમે એક અલગ રીતે બે વર્ષથી મનાવી રહ્યા છીએ, જેમાં બ્લડ ડોનેશન આપી અને આમ આદમીને જે ઉપયોગી થાય એવી અમે સેવા કરી રહ્યા છીએ. આ બ્લડ ડોનેશન આજે બીજો વર્ષ છે અત્યારે નલિયાનો. પહેલા વર્ષમાં બસો બોટલનું અમે આયોજન થયો હતો ડોનેશન, અને આ વર્ષે પણ બસોનો અમારો ટાર્ગેટ છે અને ઇન્શાલ્લાહ એ આ ટાર્ગેટ પૂરો કરશું અમે. અને આ એક સારું કાર્ય છે Minhaj Interfaith and Welfare Foundation દ્વારા. એ બીજા વર્ષથી ભુજમાં પણ થાય છે, નલિયામાં થાય છે, મુન્દ્રામાં થાય છે, અંજારમાં થાય છે. એવી રીતે આખા કચ્છમાં બ્લડ ડોનેશનનો અમે કેમ્પ ચલાવી રહ્યા છીએ, જેમાં અમે રેડ ક્રોસ દ્વારા આ બ્લડ ડોનેશન થાય છે અને રેડ ક્રોસના મદદથી અમે આ બ્લડ ડોનેશન કરી રહ્યા છીએ. અને આ સમાજ માટે એક સારો કામ છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.